અને તાલુકાની kardej kanyashala ખરા અર્થમાં ડીજીટલ ભારતનું સ્વપ્ન સાકાર કરી રહી છે. ભાવનગર જિલ્લાના નાના ગામ કરદેજની સરકારી કન્યા પ્રાથમિક શાળાએ ગુજરાતના શિક્ષણમાં ડીજીટલ ક્રાંતિ કરીને ઇતિહાસ સર્જ્યો છે અને શિક્ષણનું રોલ મોડલ બની છે. આ શાળાની દીકરીઓ અહીં ટેબ્લેટને માધ્યમથી શિક્ષણ મેળવે છે. શાળામાં અનલિમિટેડ 5G internet છે, જેથી દીકરીઓ જાતે જ સર્ચ, પ્રિન્ટ, ઈમેલ અને ડાઉનલોડ અપલોડનું કામ કરી શકે છે. સાથે જ આ દીકરીઓ જાતે જ કમ્પ્યુટરમાં અંગ્રેજીની ઇન્ટરેક્ટિવ ગેમ્સનું નિર્માણ કરીને ગુજરાતના અલગ અલગ ગ્રુપમાં શેર કરે છે અને બાલિકાઓ પોતે જ આખું કમ્પ્યુટર ખોલીને ફિટ તો કરી શકે છે અને દરેક હાર્ડવેર સોફ્ટવેરના ઉપયોગની કાર્યપ્રણાલી જાણે છે.
દરેક ટ્રાન્ઝેક્શનનો મેસેજ વાલીને ટેક્સ્ટ મેસેજ દ્વારા અહીંયાથી પહોંચાડવામાં આવે છે. સાથે જ વાર્ષિક સ્ટેટમેન્ટ પણ વાલી એના એન્ડ્રોઈડ એપને માધ્યમથી નિહાળી શકે છે. બાળકો જાતે જ કોમ્પ્યુટરના સોફ્ટવેર અને હાર્ડવેરનું નોલેજ ધરાવે છે. આખું કોમ્પ્યુટર ખોલી અને ફિટ કરી શકે એવા સોફ્ટવેર અને હાર્ડવેરનું નોલેજ ધરાવતા બાળકો એક સરકારી પ્રાથમિક શાળામાં અમે નિર્માણ કરી શક્યા છીએ.
અમારી શાળામાં બાયોમેટ્રિક ફેસ સ્કેન છે, જેમાં અમે આવે ત્યારે ફેસ સ્કેન કરી શકીએ છીએ અને વાલીને જાણ થાય છે કે પોતાની દીકરી શાળાએ પહોંચી ગઈ અને જ્યારે રજા પડે ત્યારે જઈએ છીએ ત્યારે વાલીને જાણ થાય છે કે શાળાએથી છૂટી ગયા. અમારી શાળામાં કોમ્પ્યુટર, લેપટોપ જે બધી છે અને દુનિયાની કોઈ પણ માહિતી અમે સર્ચ કરી શકીએ છીએ. આમ ક્યુઆર કોડ જાતે બનાવી અમે સ્કેન કરી અને અમે રમી શકીએ છીએ. અમારી શાળામાં લેપટોપ, ટેબ્લેટમાં બંનેમાં અમે રમી શકીએ છીએ.
અમે ટેબ્લેટમાં ગેમ રમીએ છીએ. અમે કોમ્પ્યુટરમાં જાતે જ ક્યુઆર કોડ બનાવીને અને ટેબ્લેટમાં સ્કેન કરી અમે આખા ગુજરાતમાં મોકલીએ છીએ અને અમારી શાળા આખા ગુજરાતમાં વિખ્યાત છે.